હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવશું સાંજના નાસ્તા માટે ઇન્સ્ટન્ટ એવા મકાઈના ઢોકળા. તમે મકાઈના ઢોકળા તો ઘણીવાર આથો લાવીને બનાવતા હશો, પરંતુ આપણે ઇન્સ્ટન્ટ નાસ્તો કરવો હોય તો તરત જ બની જાય એવા મકાઈના આજે આપણે dhokla બનાવવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય ને તમને મારી આવી અવનવી રેસીપીઓ જોવી ગમતી હોય તો મારી ચેનલ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવી લઈએ મકાઈના ઢોકળા. તો એ મકાઈના ઢોકળા બનાવવા માટે મેં અહીં એક મકાઈ લીધી છે, એક વાટકી રવો લીધો છે, એક વાટકી ચણાનો લોટ લીધો છે અને એક વાટકી દહીં લીધું છે. પહેલાં તો મકાઈને આવી રીતે તેના નાના નાના ટુકડા કરી લેવાના છે. ચપ્પુની મદદથી આવી રીતે કટ કરશો એટલે તાજી મકાઈ હશે એટલે આસાનીથી તેના ટુકડા થઈ જશે. આવી રીતે આપણે મકાઈના ઝીણા આવી રીતે ટુકડા કરી લેવાના છે. તો આપ જોઈ શકો છો, ખૂબ જ આસાનીથી તેના ટુકડા થઈ રહ્યા છે. પછી આપણે આ મકાઈના ટુકડાને એક મિક્સર જારમાં એડ કરી અને એકદમ જ ઝીણું એવું પીસી લેવાનું છે. તો આપ જોઈ શકો છો, અને આ dhokla છે તેને આથો પણ નથી લાવવો પડતો અને ખૂબ જ ઝડપથી બની જાય છે. તો આવી રીતે આપણે મકાઈના દાણાને આપણે મિક્સર જારમાં એડ કરીશું અને આપણે તેને ઝીણું પીસી લઈશું. આમાં પાણી એડ કરવાનું નથી, કારણ કે આ લીલી મકાઈ છે એટલે તેમાં થોડું પાણી રહેલું જ હોય છે, એટલે તે આસાનીથી પીસાઈ જશે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવું આપણું મકાઈનું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. હવે એક બાઉલમાં આપણે એક વાટકી જેટલો રવો એડ કરીશું, એક વાટકી ચણાનો લોટ એડ કરીશું અને આપણે જે મકાઈના દાણા છે તેને ગ્રાઇન્ડ કર્યા, તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. આવી રીતની પેસ્ટ બનાવી લેવાની છે અને તેને પણ આ મિશ્રણમાં એડ કરી દેવાનું છે અને એક વાટકી આપણે દહીં એડ કરવાનું છે. તો આપ જોઈ શકો છો, દહીં બહુ ખાટું હોય એવું નથી લેવાનું, મીડિયમ લેવાનું છે. અને પછી આપણે તેમાં એક ચમચી મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને એક ચમચી આપણે મીઠું ઉમેરીશું અને બધાને આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે. અને પછી તેને થોડી વાર રહેવા દેવાનું છે, એટલે રવો એકદમ જ સરસ ફૂલી જશે, તેને દહીં સાથે પલળી જશે. તો આપ જોઈ શકો છો, એકદમ જ dhokla જેવું આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. અને સતત મિક્સ કરી દેવાનું, પછી ડીશ ઢાંકી અને થોડી વાર મૂકી રાખવાનું છે. અહીં હું પાણી નાખી અને મિશ્રણને લઈ રહી છું. તો આવી રીતનું પેસ્ટ બનાવી લેવાની છે અને પછી આપણે 2 મિનિટ સુધી તેને ડીશ ઢાંકીને મૂકી રાખવાની છે, એટલે રવો એકદમ જ સરસ ફૂલી જશે. તો આપ જોઈ શકો છો, થોડી વાર પછી ચેક કરી લઈએ તો આ રીતનું બેટર તૈયાર કરી લેવાનું છે. હવે આપણે dhokla બનાવવા માટે તમે ઢોકળીયું પણ લઈ શકો, ના હોય તો આવી રીતે બાઉલમાં એક ગ્લાસ પાણી એડ કરી અને ઉપર આપણે ડીશમાં થોડું તેલ લગાવી અને તેને થોડી વાર ડીશને ગરમ થવા દઈશું અને પછી આપણે તે આપણે જે મકાઈનું મિશ્રણ બનાવ્યું છે તે એડ કરી દેવાનું છે. તો આપ જોઈ શકો છો, તેમાં આપણે થોડા લીલા ધાણા એડ કરીશું. તેને પછી આ રીતે મિક્સ કરી લેવાના છે. તમને લસણ પસંદ હોય તો એ પણ એડ કરીશું અને એક ચમચી જેટલો આપણે ખાવાનો સોડા એડ કરીશું, એટલે આપણા ઢોકળા છે તે સરસ ફૂલી જશે. તો આપ જોઈ શકો છો, હવે આપણું પાણી ઉકળી ગયું છે, ડીશ ગરમ થઈ ગઈ છે. હવે આપણે તેમાં આ બેટરને એડ કરી દેવાનું છે. તો આપ જોઈ શકો છો, અને પછી આપણે ઉપરથી તેમાં લાલ મરચું એડ કરીશું. તમે લસણ પણ એડ કરી શકો. થોડી થોડી આવી રીતે છૂટું છૂટું મરચું એડ કરી દેવાનું છે અને થોડા લીલા ધાણા એડ કરી દેવાના છે. પછી આપણે ડીશને ઢાંકી દેવાની છે અને થોડી વાર ચડવા દેવાની છે, અડધી કલાક જેવું. હવે ચેક કરી લઈએ, હજી નથી ચડ્યું, હજી થોડી વાર ચેક કરી લઈએ. તો આપ જોઈ શકો છો, આપણા ઢોકળા ચડીને રેડી થઈ ગયા છે. હવે આપણે નીચે ઉતારી અને તેને પહેલાં તો સારી રીતે ઠંડા થવા દેવાના છે. તો આપણા ઢોકળા, મકાઈના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. થોડી વાર તેને ઠંડા થવા દઈશું, પછી આપણે તેના ટુકડા કરીશું. તો આપ જોઈ શકો છો, કેટલા સરસ આપણા મકાઈના ઢોકળાના ટુકડા થઈ ગયા છે. તમે પણ આ નાસ્તો ઘરે ચોક્કસથી બનાવજો, ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખાવામાં પણ એટલો જ હેલ્ધી લાગે છે. બાળકોથી લઈ વડીલોને આ ઢોકળા તો ખૂબ જ ભાવશે. તમે પણ આ ઢોકળા ચોક્કસથી ટ્રાય કરજો. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને આવી જ અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.